મહેસાણાની ઉનાવા એપીએમસીને ઊંઝા એપીએમસીમાં સામેલ કરવાની માંગ થઈ રહી છે. ઊંઝા તાલુકાના ઉનાવા ગામે નવ ગામના અગ્રણીઓની બેઠક મળી. નવ ગામોના સરપંચોના અધ્યક્ષસ્થાને ઉનાવા માર્કેટ યાર્ડ ખાતે બેઠક થઈ. ઉનાવા માર્કેટ યાર્ડને અન્યાય થતો હોવાનો આરોપ છે. મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા માટેનો આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. તો ઊંઝા તાલુકાના ઉનાવા ગામે નવ ગામના અગ્રણીઓની બેઠક મળી અને આ બેઠકમાં નવ ગામના સરપંચોના અધ્યક્ષસ્થાને માર્કેટિંગ યાર્ડ ખાતે આ બેઠકમાં મુખ્યમંત્રીને રજૂઆત કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. મહેસાણાની ઉનાવા એપીએમસીને ઊંઝા એપીએમસીમાં સામેલ કરવાની માંગ થઈ રહી છે. ઊંઝા તાલુકાના ઉનાવા ગામે નવ ગામના અગ્રણીઓની બેઠક મળી. નવ ગામોના સરપંચોના અધ્યક્ષસ્થાને ઉનાવા માર્કેટ યાર્ડ ખાતે બેઠક થઈ. ઉનાવા માર્કેટ યાર્ડને અન્યાય થતો હોવાનો આરોપ છે. મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવા માટેનો આ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો.